બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારને લઈને એ એચ ઉપવાસ ભારતની સેના મોકલવા વડાપ્રધાનને અનુરોધ બાંગ્લાદેશમાં ભારે રાજકીય અસ્થિરતા સર્જાય છે હિંસા ફાટી નીકળી છે જેમાં હિન્દુઓ પર અત્યાચારો થઈ રહ્યા છે ત્યારે આ અત્યાચારો ઝડપથી રોકવામાં ભારત મધ્યસ્થી કરે તે હેતુથી સુરતમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ દ્વારા એક દિવસીય ઉપવાસ કરવામાં આવ્યા હતા સાથે જ વડાપ્રધાન દ્વારા સેના મોકલવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારને લઈ ઉપવાસ આંદોલન કરવામાં આવ્યું છે બાંગ્લાદેશમાં ખાસ કરીને હિન્દુઓને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે ત્યારે અનેક બહેન દીકરીઓ પર બળાત્કાર ગુજારવામાં આવી રહ્યા છે બાંગ્લાદેશની સેના સાથે ભારતની સેના વડાપ્રધાનને મોકલવી જોઈએ હિન્દુઓને બચાવવા માટે થઈને ભારતની સેનાને ત્યાં મોકલવી જોઈએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ મામલો ગંભીરતાથી લે તેવી પણ અપીલ કરાઈ છે એએચપી સુરતના અધ્યક્ષ દિનેશ અણગણે કહ્યું કે હાલમાં આ બાંગ્લાદેશમાં રહેતા હિન્દુઓની સ્થિતિ ખરાબ છે ત્યાંના લોકો હેતુપૂર્વક હિન્દુઓને હેરાન કરી રહ્યા છે જેથી અમારી માંગ છે કે અગાઉ જે રીતે ભારતે દખલગીરી કરીને બાંગ્લાદેશનું સર્જન કર્યું હતું ત્યારે હવે સમય આવી ગયો છે કે ફરી એકવાર ભારત હિન્દુઓના રક્ષણ માટે પણ પગલાં ભરે જનગણ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સુરત મહાનગર અધ્યક્ષ બાંગ્લાદેશની અંદર જે હિન્દુઓનો નરસહાર થઈ રહ્યો છે જે હજારો હિન્દુઓની કતલે આમ થઈ છે હજારો બેન દીકરીઓના બળાત્કાર થયા છે બાળકો માતા પિતા વગરના થઈ ગયા છે પોતાની માલ મિલકત છોડીને હિન્દુઓને ભાગવું પડ્યું છે ત્યારે બાંગ્લાદેશના હિન્દુઓ માટે અમે એના સમર્થનમાં પૂરા ભારત દેશની અંદર પ્રણવભાઈ તોગડિયાજીના સાનિધ્યમાં દસ કરોડ હિન્દુઓ આજે એક દિવસીય ઉપવાસ કરી રહ્યા છે ત્યારે સુરત મહાનગરની અંદર આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા હિરાબાગ ખાતે અમે એક દિવસીય ઉપવાસમાં બેઠા છીએ બીજી વાત ખાસ મારે એ કરવાની છે કે જ્યારે એક વાત મેં સાંભળી હતી કે યુક્રેન અને રશિયાનું યુદ્ધ ચાલતું હતું ત્યારે આપણા દેશે ઇન્ટરફિયર કર્યું આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે એક દિવસ માટે યુદ્ધ અટકાવી અને આપણા જે વિદ્યાર્થીઓ હતા એને પરત લાવવામાં આવ્યા હતા એવી જ રીતે આપણા જે બાંગ્લાદેશમાં હિન્દુઓ છે એ પણ આપણું જ લોહી છે આપણા જ હિન્દુભાઈઓ છે બહેનો છે બાળકો છે એના માટે ત્યાંની જે ગવર્મેન્ટ અત્યારે તો હાલ ગવર્મેન્ટ નથી પણ ત્યાંની આર્મી સાથે આપણી આર્મી ચર્ચા કરે આપણા વડાપ્રધાન શ્રી ડોભાલ સાહેબ છે એ લોકો પણ ચર્ચા કરે અને કંઈક રસ્તો લાવી અને આપણા હિન્દુઓ ત્યાં ઓછી નતલે આમ જે થાય છે બંધ થાય બળાત્કારો બંધ થાય અને હિન્દુઓને સુરક્ષા પૂરી પાડે તેવી અમારી માગણી છે આજે બેસવાનું એક મુખ્ય બીજું પણ કારણ છે કે હિન્દુઓ માટેનો એક સંદેશ છે કે હિન્દુઓ સમૃદ્ધ થાય હિન્દુ સુરક્ષિત થાય અને હિન્દુઓની એકતા વધારે સંગઠિત થાય એ માટે અમે આજે એક દિવસીય ઉપવાસ કર્યો છે